રાંદેર ઝોનમાં ગટરના પાઇપની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીથી વાહન ચાલકોને સતત ખતરો જોવા મળી રહ્યો છે. શું ખતરો જોવા મળી રહ્યો છે, જોઈએ વિશેષ અહેવાલ. સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન દ્વારા પાલનપુર વિસ્તારમાં પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન બેરિકેડ વિના થતા ખોદકામથી અકસ્માત થઈ રહ્યા છે. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા થતી બેદરકારી અને પાલિકાના નબળા સુપરવિઝનના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ખતરો થઈ રહ્યો છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ખોદાણ બાદ બેરિકેડ કે અન્ય કોઈ આડસ ઊભી ન કરી હોવાથી રાત્રિના સમયે અને ટ્રાફિક હોય ત્યારે વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. પાલિકા અંગે કોઈ જ પગલાં નહીં ભરે તો કોઈ મોટી દુર્ઘટના થાય અને કોઈનો જીવ જાય તેવી આશંકા વ્યક્ત થઈ રહી છે. પહેલા વરસાદ વખતે પણ કોન્ટ્રાક્ટરે બેદરકારી દાખવતા પડેલા ખાડામાં કાર ખાબકી હતી અને લોકોને હેરાનગતિ થઈ હતી. ત્યારબાદ હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં કેટલીક જગ્યાએ ખોદકામ બાદ બેરિકેડ મૂકવામાં આવ્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ સતત વાહન વ્યવહાર હોય તેવી જગ્યાએ ખોદકામ બાદ કોઈ પણ પ્રકારના બેરિકેડ મૂકવામાં આવ્યા નથી કે કોઈ પણ પ્રકારની આડસ પણ ઊભી કરવામાં આવી નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.